ખાલી વીસ જ મિનિટમાં પ્રેશર કૂકરમાં આ ગાજરનો હલવો બનાવ્યો છે, એ પણ ગાજરને ગ્રેટ કર્યા વગર. આઈ નો તમને થશે કે ટ્રેડિશનલ વે જ બેસ્ટ છે, એનો જ ટેસ્ટ મસ્ત આવે છે, પણ એકવાર છે ને આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ લાલ ગાજર માર્કેટમાં મળવાના ચાલુ થાય ને કે જ્યાં સુધી સિઝન પૂરી ના થાય, મારા ઘરે દસ દિવસમાં એકવાર તો બની જ જાય છે. તો જ્યારે સફિશિયન્ટ ટાઈમ હોય બનાવવા માટે ત્યારે ટ્રેડિશનલ રીતે બને અને ટાઈમ ના હોય તો આ રીતે પ્રેશર કૂકરમાં બને. તો છાલ કાઢતા પહેલાં પણ ગાજરને મેં ધોયેલા અને છાલ કાઢ્યા પછી પણ એકવાર ફરીથી ગાજરને ધોઈ લીધા છે. ગાજરને આ રીતે ગોળ ગોળ સમારી લેવાના છે. હવે પ્રેશર કૂકરમાં એડ કરવાનું છે ઘી. ઘીની ક્વોન્ટિટી તમે તમારી ચોઇસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મેં અહીંયા બે ચમચી જેટલું એડ કર્યું છે. સમારેલા ગાજર એડ કરી દેવાના છે અને હવે બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઘીમાં એકદમ સરસ રીતે ગાજરને સાંતળી લેવાના છે કે જ્યાં સુધી સંતળાવાની એકદમ સરસ એરોમા આવે અને ગાજર ઉપર એક ગોલ્ડન લેયર ના આવી જાય. ફૂલ ફેટ દૂધ ગરમ કરીને પછી એડ કરવાનું છે. બરાબર મિક્સ કરીને કૂકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ કરી લેવાની છે. વિસલ થઈ જાય અને કૂકરનું પ્રેશર એની જાતે રિલીઝ થઈ જાય ત્યાર પછી જ ઢાંકણ ઓપન કરવાનું છે. મેશ કરવામાં ઇઝી રહે એના માટે આપણે આ મિશ્રણને છે ને પેનમાં લઈ લઈએ અને સાથે જ ખાંડ એડ કરી દેવાની છે. એકવાર એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ખાંડ હમણાં આ સ્ટેજ પર એડ કરીશું ને તો ગાજરને આપણે મેશ કરતા જઈશું ને ત્યાં સુધીમાં ખાંડ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને હવે મેશરથી ગાજરને એકદમ સરસ રીતે મેશ કરી લેવાના છે. એકથી બે જ મિનિટમાં ગાજર એકદમ સરસ રીતે મેશ થઈ જશે અને સાથે સાથે ખાંડ પણ મેલ્ટ થઈ ગઈ છે. કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ લીધી છે, એને ઘીમાં એકદમ સરસ રીતે સાંતળી લેવાના છે. દ્રાક્ષ એકદમ સરસ ફૂલી જાય અને કાજુ અને બદામ ઉપર એક ગોલ્ડન લેયર આવી જાય ને ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે. હવે હલવામાં એક ચમચી ઘી એડ કર્યું છે, સાથે જ ઇલાયચીનો પાવડર અને સાંતળેલા કાજુ બદામ એડ કરી દેવાના છે. હલવામાંથી એકદમ સરસ ઘી આ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક કરવાનો છે. તો રેડી છે ગરમા ગરમ ગાજરનો હલવો. તમે પણ આ રીતે ટ્રાય કરો અને કરો એન્જોય.